હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અબડાસાના મોટી સિંધોડી ગામે 53 મહિના 8 દિવસના અનુષ્ઠાનની નવચંડી યજ્ઞ બાદ પૂર્ણાહુતિ થઈ. અબડાસા તાલુકાના મુખ્યત્વે ચારણ ગઢવી સમાજની વસ્તી ધરાવતા મોટી સિંધોડી ગામે 53 મહિના 8 દિવસ સુધી અનુષ્ઠાન કરનાર હરગોર ગઢવી દ્વારા નવચંડી યજ્ઞ સાથે અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ હતી. હરગોર આત્મારામ ગઢવી દ્વારા છેલ્લા 53 મહિનાથી શક્તિ અનુષ્ઠાન કરવામાં આવ્યા હતા, જેમાં અનુષ્ઠાનમાં દરરોજ સવારે ઘરના આંગણામાં હવન કરાતો. દર મહિનાની પૂર્ણિમાના દિવસે ગામના હનુમાન મંદિરમાં હનુમાન યજ્ઞ કરવામાં આવતો હતો. આ અનુષ્ઠાન 53 મહિના 8 દિવસ ચાલ્યા બાદ તાજેતરમાં નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે ચારણી સંત પૂજ્ય પાલુ ભગત, પિંગલેશ્વર મહાદેવના મહંત પુરુષોત્તમ ગિરિબાપુ સહિત અનેક સંતો, મહંતો ઉપરાંત ચારણ કુળની આઈ માતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. 2 દિવસ દરમિયાન ચાલેલા આ નવચંડી યજ્ઞ પ્રસંગે સંતવાણી, લોક ડાયરા સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા અને ગામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ભવ્ય પ્રસંગને માણ્યો હતો.
હરદોર આત્મારામ ગઢવી, સિંધોડી ગામ મધ્યે 53 મહિના 8 દિવસનું અનુષ્ઠાન નિમિત્તે જેની અમે નિર્ણય લીધો અનુષ્ઠાનનો કે 53 મહિના અને 8 દિવસનું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી અમારા પૂર્વજો ચારણી પરંપરા અને જેની નિર્ણય પાકું હતું કે અનુષ્ઠાન કરવું છે અને આજે આઈ માની કૃપાથી સંપૂર્ણ રીતે પૂર્ણ થયું છે. અને કાંઈ પણ અનુષ્ઠાનમાં મારે તકલીફ કે વિઘ્ન કાંઈ નથી આવ્યો. આ નિમિત્તે પૂર્ણ થયું એ આઈ માની કૃપા.
આજ રોજ ભાઈ શ્રી હરદોરભાઈના 53 મહિના અને 8 દિવસના અનુષ્ઠાન પ્રસંગે નવચંડી યજ્ઞ રાખવામાં આવેલ છે અને આ નવચંડી યજ્ઞ અબડાસા તાલુકાના સિંધોડી ગામે, એટલે કે સાવ કાંઠાળ વિસ્તારના ગામમાં ચારણોની વસ્તી ધરાવતા નાનકડા નેસમાં આ ભાઈએ અનુષ્ઠાન કર્યું અને માતાજીએ જે એમને પ્રેરણા કરી હોય એમના અનુષ્ઠાનના પૂર્ણાહુતિ સંદર્ભે આજે અહીં સાધુ સંતો, મહંતો અને જે એમના ચાહક અને લાગણીસભર સ્નેહીઓ છે એ બધા આજે અહીં પધાર્યા હતા અને એ બાબતની કાલ અને આજ એમ 2 દિવસનો નવચંડી યજ્ઞ આરંભવામાં આવ્યો હતો, જેની આજે બપોરે પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાથોસાથ સમાજ કલ્યાણની ભાવના જે ફળે અને ફૂડે એના માટે સર્વ સમાજને અને સાધુ સંત સમાજ આવ્યો હતો તેમની સાનિધ્યમાં એવી મા ભગવતીને પ્રાર્થના કરવામાં આવેલ કે હજી પણ આપણો જે સમાજ છે એ ઉજળી પરંપરાને અનુસરે એવી મા ભગવતી પાસે પ્રાર્થના. જય માતાજી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.